એવું કહેવાય છે કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. આ કહેવતને સાર્થક કરી છે સુરતના ઉદ્યોગપતિ મનસુખભાઈ ભાલાળાએ. junagadh ગિરનારની લીલી પરિક્રમા ખાતે છેલ્લા 26 વર્ષથી તેઓ રોજના 50,000 યાત્રિકોને ભોજન કરાવે છે. ભાવિકોને આ વિશેષ અન્ન ક્ષેત્રમાં ગરમાગરમ ભોજન પીરસવામાં આવે છે. બોરદેવી મંદિરે ખાતેના અન્ન ક્ષેત્રમાં બુંદી, ગાંઠિયા, પૂરી, રોટલી, શાક, દાળ ભાત, મોહનથાળ સહિતના વ્યંજન પીરસવામાં આવે છે. મનસુખભાઈએ જણાવ્યું છે કે તેઓ 500 લોકોની ટીમ લઈને અહીં આવે છે અને 100 જેટલા રસોઈયાઓનો પણ તેમાં સમાવેશ છે. અન્ન ક્ષેત્રનું સંચાલન કરનાર 300 જેટલા લોકોનું ગ્રુપ છે, જે બધા સુખી સંપન્ન પરિવારમાંથી આવે છે અને તેમાંથી ડાયમંડના વેપારી, ઉદ્યોગપતિ, બિલ્ડર વગેરેનો સમાવેશ થાય છે. આ બધા સુરતના રહેવાસી છે.
એવું આજે છેલ્લા 26 વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને રોજના 50,000 માણસોનો પ્રસાદ લેવડાવીએ છીએ રોજ માટે. મેનુમાં અમે બુંદી, ગાંઠિયા, પૂરી, મોહનથાળ, લાઈવ ઢોકળા, ચાક, દાળ ભાત અને ચાક, મરચાં અને સંભારો અને ચટણી, ફૂલ મેનુ આપી છે. ગમે એ ટાઈમે યાત્રાળુ આવે અને અહીંયા કોઈ ભૂખ્યો જાતો નથી.
સુરતમાં કોઝવેને સંલગ્ન એપ્રોનનો આરસીસી સ્ટ્રક્ચરનું માત્ર 2 જ વર્ષની અંદર ધોવાણ થયું છે. પ્રજાના પૈસે બનેલ આરસીસી સ્ટ્રક્ચરનું સંપૂર્ણ ધોવાણ થઈ જતા કામગીરી સામે સવાલ ઊભા થયા છે. એપ્રોન આરસીસી સ્ટ્રક્ચર પાછળ 17.86 કરોડનો ખર્ચ કરાયો હતો અને ત્યારે હવે ચોમાસા દરમિયાન એપ્રોન આરસીસી સ્ટ્રક્ચરનું સંપૂર્ણ ધોવાણ થઈ જતા અનેક સવાલ ઊભા થયા છે. વર્ષ 2022માં બનાવવામાં આવેલ આરસીસી સ્ટ્રક્ચરના ટુકડે ટુકડા થઈ ગયા છે. સ્ટ્રક્ચરમાંથી સળિયા પણ બહાર આવી ગયા હોય તેમ દેખાય છે. સ્ટ્રક્ચરના ધોવાણ અંગે પાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ટેકનિકલ નિષ્કર્ષ કાઢ્યા બાદ જવાબ અપાશે અને કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું છે. સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આજીવન કેદ અથવા તો ફાંસીની સજા થતી હોય છે, પરંતુ સુરતમાં એક માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ છે. સુરત જિલ્લાના માંડવીથી પકડાયેલ માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યો છે અને હવે તે એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન પસાર કરશે. પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના ઝંખવાવમાં હિંસક પ્રાણીઓ માટે 1.50 કરોડના ખર્ચે પુનર્વસન કેન્દ્ર તૈયાર કરાયું છે અને આ પુનર્વસન કેન્દ્રમાં હાલ માંડવીમાં પકડાયેલ દીપડો પ્રથમ કેદી બન્યો છે. અને આ દીપડાએ દિવાળીના તહેવાર સમયે માંડવીના ઓશકેર રામકુંડ ખાતે 7 વર્ષીય બાળક પર હુમલો કર્યો હતો અને જેમાં બાળકનું મોત થયું હતું. જ્યારે કે ભવિષ્યને ધ્યાનમાં રાખીને માંડવીમાં જ બીજું રિહેબિલિટેશન સેન્ટર બનાવવા માટે તજવીજ હાથ ધરાઈ છે. તો જગ્યા ફાઇનલ કરી દેવામાં આવી છે અને અહીંયા પણ 10 દીપડાને રાખી શકાય તેટલી કેપેસિટીનું આ સેન્ટર બનાવાશે.
लेपर्ड रेस्क्यू અને रिहेबिलिटेशन सेंटर हम मतलब इनका वो स्टार्ट कर दिया है। इसके अंदर टोटल मतलब इनका 10 लेपर्ड रखने के लिए हमारा पास मतलब इनका बेसिक सुविधा है। जनरली ये ऐसा सेंटर बनाने के लिए मतलब इनका दो पर्पस, ये पहले पर्पस है कोई लेपर्ड मतलब इनका हैबिचुअली मतलब ह्यूमन के ऊपर अटैक किया, ऐसा लेपर्ड का हम ट्रैप करके हम ये रिहेबिलिटेशन सेंटर में रखने वाले। दूसरी एक मतलब इनका मेन पर्पस है ये कोई भी लेपर्ड मतलब इनका इंजरी हो गया, इनका एक बेसिक ट्रीटमेंट करने के लिए मतलब इनका ये एक सेंटर वो हम रखने वाले हैं।
બનાસકાંઠાના દાંતા તાલુકામાં મહત્તમ વસ્તી આદિવાસીઓની છે અને આ વિસ્તારમાં વસતા આદિવાસી લોકો માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લાગુ કરવામાં આવી છે. ખાસ કરીને મહિલા તેમજ બાળકોને કુપોષણ મુક્ત રાખવા માટે પોષણક્ષમ આહાર આપવામાં આવે છે અને ત્યારે તેમને અપાતી ખાદ્ય સામગ્રીની ગુણવત્તા અંગે તપાસ હાથ ધરાઈ છે. આઈસીડીએસની એક ટીમ દાંતા પહોંચી હતી અને ગુજરાત નાગરિક અન્ન પુરવઠા નિગમના ગોડાઉનમાં તપાસ અર્થે પહોંચી હતી, જ્યાં આઈસીડીએસની 286 આંગણવાડીઓમાં પૂરું પાડતું અનાજ અને દાળના જથ્થાને ચકાસવામાં આવ્યો. તો તપાસ કામગીરીમાં શુદ્ધતાવાળી સામગ્રી જોવા મળી હોવાનું સીડીપીઓએ જણાવ્યું છે. ભાવનગરમાં બોર તળાવ નજીક ધોબી સોસાયટી વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો છેલ્લા 9 મહિનાથી પરેશાન છે. રોડ પહોળો કરવા અને નવો બનાવવા મોટા ઉપાડે દબાણો તો દૂર કરાયા, પરંતુ 9 મહિના બાદ પણ આજ દિન સુધી રોડનું કામ નથી થયું. સ્થાનિકોનો દાવો છે કે તેના કારણે અગવડતા અનુભવાય છે.
રોડનું ડિમોલેશન આમ માનીએ તો એક વર્ષ દિવસ પહેલાં ડિમોલેશન કરી નાખ્યું હતું અને આપને એવું લાગતું હતું કે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ રોડની કામકાજ પૂરું થઈ જશે, પણ કોઈ સંજોગ એવા આવ્યા કે રોડનું કામ થયું નહીં, ખાડા ખોદી ખોદીને વ્યા થતા હતા. હાલમાં હવે થોડું ઘણું રોડનું કામ શરૂ કર્યું, પણ ભરતી ભરીને વ્યા જાય છે. તો અમારે સરકાર પાસે એવી માંગણી છે કે જે મકસદથી આ પ્રજાના હિત માટે તમે જે રોડ કાઢ્યો છે, તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ રોડનું કામકાજ પૂરું કરે એવી અમારી આ રજૂઆત છે.
અત્યારે રોડનો જે ROW છે ટોટલ 18 મીટર, એનો અમે ડિવાઈડર 2 લેન રોડ હવે પેવર કરવાનું કામનું DPR બની ગયું છે અને એમાં એક માઇનોર બ્રિજ બનાવવાનો છે, રોડ કલવટ જે ગઢેચી છે એનું રોડ કલવટ બનાવવાનું છે, એનો DPR બની ગયો છે. એટલે ટૂંક સમયમાં એની ટેન્ડરિંગ પ્રક્રિયા કરી અને આ રોડને ડિવાઈડર સાથેનો 4 લેન રોડ કરવાનું આયોજન હાથ ઉપર લીધેલ છે.
મોથો.
વલસાડ જિલ્લાની પારડી નગરપાલિકાનું ઊંઘતું તંત્ર હવે હરકતમાં આવ્યું અને શહેરમાં રખડતા પશુઓને ઝડપી લેવા પ્રયાસો હાથ ધર્યા. પાલિકાના પશુ પકડવાના આ અભિયાન અંતર્ગત 8 પશુઓને ઝડપી તેમને ઉમરસાડી ગૌશાળામાં રખાયા છે. શહેરની બજારોમાં અને જાહેર રસ્તા પર રખડતા પશુઓ અડીંગો જમાવે છે. બજારમાં અને રસ્તામાં રખડતા પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો પર હુમલાના બનાવો પણ બને છે. સાથે જ આ પશુઓને કારણે અકસ્માતો પણ સર્જાય છે. આથી રખડતા પશુઓની સમસ્યાથી છુટકારો અપાવવા માટે અનેકવાર સ્થાનિકોએ પાલિકાને રજૂઆત કરી. જો કે પારડી નગરપાલિકામાં અત્યારે વહીવટદારનું શાસન ચાલતું હોવાથી છેલ્લા કેટલાક સમયથી શહેરમાં રેઢિયાર વહીવટ ચાલતો હોય અને પારડી રણીધણી વગરનું હોય તેવી પરિસ્થિતિ હતી. 2 દિવસ અગાઉ જ પારડીના ભર બજારમાં એક રખડતા પશુએ રસ્તેથી પસાર થતા પિતા પુત્ર પર ગંભીર હુમલો કર્યો. જાહેર બજારમાં બનેલી આ ઘટનાને કારણે ચકચાર મચી ગઈ. રખડતા પશુના પિતા પુત્ર પર હુમલાના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા. આ ઘટના બાદ રખડતા પશુઓની સમસ્યાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો. પારડી નગરપાલિકાના રેઢિયાર વહીવટ સામે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા હતા. આથી આખરે પારડી નગરપાલિકાનું તંત્ર ઊંઘતું જાગ્યું છે અને હવે શહેરમાં અડીંગો જમાવતા રખડતા પશુઓને ઝડપી લેવા પ્રયાસો હાથ ધર્યા. આ અભિયાન માત્ર દેખાડા પૂરતું ન રહે અને શહેરમાંથી રખડતા પશુઓની સમસ્યાનો કાયમી સમાધાન આવે તે જરૂરી છે.
એક તરફ વાવ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત હોવાનું પ્રદર્શન કરી રહી છે, એક જૂથ હોવાના નામે સંમેલન કર્યા, ત્યારે સુરેન્દ્રનગરથી કોંગ્રેસને ઝટકો લાગ્યો. લીંબડીમાં કોંગ્રેસ તૂટી. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના અલગ અલગ વિસ્તારના 150 જેટલા કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા. રાણાગઢ અને ફુલવાડી સહિતની ગ્રામ પંચાયતના 150 જેટલા આગેવાનો ભાજપમાં જોડાયા. ગ્રામ પંચાયતના કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનોએ કેસરીઓ ધારણ કર્યો. કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય પીકે પરમાર સહિતના હોદ્દેદારો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ ગણાતી ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા કરવા માટે junagadh પહોંચી ગયા છે. પરિક્રમામાં હૈયે હૈયું દળાય તેવા અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી. ખાસ કરીને યુવાનોમાં પણ આ પરિક્રમાને લઈને અનેરો ઉત્સાહ છે. પરિક્રમાર્થીઓ હાથમાં લાકડી લઈને તો કેટલીક મહિલાઓ માથે સામાન રાખીને પરિક્રમા કરતી નજરે પડે છે. ગિરનારની પરિક્રમાના આખા રૂટ પર માનવ મહેરામણ ઉમટી પડ્યું.